નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ચૂક્યા છીએ છાપરીયાળી ગામ, કે જે bhavnagar જિલ્લાના જેસર તાલુકાનું છાપરીયાળી ગામ, કે જે અહીંયાથી જેસર 7 કિલોમીટર થાય છે અને અમરેલી 75 કિલોમીટરના અંતરે છે. આ ખૂબ જૂનો એક હવા મહેલ છે કે જે છાપરીયાળી ગામમાં આવેલો છે. આજે આપણે આ મહેલ જોઈશું જે છાપરીયાળી ગામની સીમમાં ઉપર ડુંગર ઉપર આવેલો છે અને સુંદર મજાનો અત્યારે આ જર્જરિત થઈ ચૂકેલો આજે આપણે આ હવા મહેલ જોવાનો છે. આ હવા મહેલને બંને તરફ મુખ છે. સુંદર મજાનો આ હવા મહેલ આજે આપણે જોઈશું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના પિતાશ્રી દ્વારા બનાવવામાં આવેલો આ સુંદર મજાનો હવા મહેલ અત્યારે કઈ હાલતમાં છે, શું જોવાલાયક છે અહીંયા અને અંદર શું શું બીજું જોવાલાયક છે, તો આપણે એ બધી વસ્તુ જોઈશું. તમે જોઈ શકો છો અત્યારે તો ખૂબ જર્જરિત હાલત થઈ ચૂકી છે હવા મહેલની. તમે અંદરથી મૌલિકભાઈ તમને હવા મહેલ બતાવશે. ખૂબ જ જૂનો હવા મહેલ, આશરે વર્ષ 1800ની સાલમાં બનાવેલો આ હવા મહેલ અત્યારે જર્જરિત થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો આ હવા મહેલનું નિર્માણ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના પિતાજી ભાવસિંહજી તખ્તસિંહજી બીજા દ્વારા કરવામાં આવ્યું હતું. અહીંયાથી તમને સુંદર મજાના ડુંગરના નજારા તમને જોવા મળશે અને આ મહેલનું બાંધકામ તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનો હવા મહેલ અત્યારે પણ સારી એવી હાલતમાં છે. ભૂકંપ, વાવાઝોડા જેવી અનેક વસ્તુ આવ્યો, પણ આનું કોઈ મેન્ટેનન્સ થતું ન હોવાના લીધે અત્યારે આ ધૂળવાળો અને એવો ખરાબ હાલતમાં થોડો ઘણો તમે જોઈ શકો છો. અંદાજિત 224 વર્ષ જૂનો આ હવા મહેલ તમે જોઈ શકો છો. 224 વર્ષ જૂનો હવા મહેલ છે, તમે જોઈ શકો છો. સુંદર મજાનો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને રાજમાતા વેકેશનના સમયમાં અહીંયા 15થી 20 દિવસ માટે રોકાવા આવતા. ચારે તરફ તમે ડુંગરના નજારા જોઈ શકો છો અને તમે આ બાંધકામ જોઈ શકો છો, જેમાં તમે લોખંડનો પણ એ ટાઈમમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. 225 વર્ષ, 224 વર્ષ જૂનો આ હવા મહેલ તમે છાપરીયાળી ગામ, કે જે જેસર તાલુકા અને bhavnagar જિલ્લાનું આ ગામ છે, અમરેલી જિલ્લાની હદ ઉપર આવેલું આ ગામ, સુંદર મજાનો આ હવા મહેલ છે. તમે જોઈ શકો છો. હજી અંદર તમને પણ ઘણી એવી વસ્તુઓ બતાવું છું, તમે જોઈ રહ્યા છો. વ્લોગમાં તમે બન્યા રહ્યો.
આ મહેલનું બાંધકામ ચૂના અને પથ્થર દ્વારા કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું સુંદર આ પથ્થર અને ચૂનાના વડે આ બાંધકામ કરવામાં આવ્યું છે. હજી એવું ને એવું જ છે. અને આ તમે જે લાકડાનું જે અત્યારે એવું ને એવું અડીખમ આ લાકડું ઊભું છે, તમે જોઈ શકો સુંદર મજાનું. અને આ મહેલનું નિર્માણ 224 વર્ષ પહેલાં થયું હતું. અને જે આપણે કૃષ્ણકુમાર સિંહજી છે તેમના પપ્પા, એણે આ સ્પેશિયલ એને હવા ખાવા માટે આ મહેલ બનાવવામાં આવ્યો હતો. બોલો, પહેલાંના રાજાને હવા ખાવા માટે પણ આવો હવા મહેલ બનાવતા. અને હું તમને આ મહેલ છે એની બે બાજુ એક એક મુખ આવેલું છે. એક સામેની બાજુમાં મુખ છે અને એક આ બાજુ મુખ છે. હું તમને મુખ બતાવું છું.
આ બાજુ એક મુખ છે અને એક એની પાછળની બાજુમાં મુખ આવેલું છે. સુંદર મજાનું આ મહેલ. તમે આ મહેલની સામેનો જે પહેલો દ્વાર છે ત્યાંથી તમે છાપરીયાળી ગામ જોઈ શકો છો અને તેની સામેની બાજુમાં તમે પર્વત જોઈ શકો છો. સામે પાલીતાણાના પણ જે જૈન દેરાસરો છે તે પણ તમે જોઈ શકો છો. અને આ મહેલની નજીક રેલવે સ્ટેશન પણ આવેલું હતું અને જે મહુવાથી ભાવનગરની ટ્રેન શરૂઆત મહારાજા દ્વારા કરવામાં આવી હતી અને આ ટ્રેન એ એક જ દિવસ ચાલી હતી એવું કહેવામાં આવે છે. અને આ જે મહેલ છે તે આપણે તોકતે વાવાઝોડું આવ્યું તો પણ આ મહેલને કાંઈ થયું નહીં અને કેટલાય ભૂકંપ આવી વયા ગયા, પણ તોય આ મહેલ અડીખમ ઊભો છે. સુંદર મજાનો આ મહેલ તમે નિહાળી શકો છો.
bhavnagar જ્યારે એક રજવાડું હતું ત્યારે સાવરકુંડલા સુધીનો ભાગ bhavnagar રજવાડાનો એક ભાગ હતો. આપણે જોગીદાસ બાપુ ખુમાણના જ્યારે bhavnagar રાજ્ય સામે આપણે બહારવટિયાની પણ વાતો સાંભળેલી છે. એ સમયની આ ઘટના છે કે 225 વર્ષ કરતાં પણ વધારે જૂનો આ જે હવા મહેલ છે તે છાપરીયાળી ગામમાં આવેલો છે. અને અત્યારે પણ એની ભવ્યતા તમે જોઈ શકો છો કે અત્યારે તો ખૂબ મેન્ટેનન્સની ખૂબ જરૂર છે, પણ જે તે ટાઈમે આ હવા મહેલ ખૂબ સારી એવી હાલતમાં હશે ત્યારે આ મહેલની રોનક કેવી હશે તે તમે વિચારી શકો છો. અત્યારે તો અહીંયા ખૂબ જ કચરો થઈ ચૂક્યો છે, તમે જોવો છો. અહીંયા બાજુમાં જ પ્રાથમિક શાળા છે, જે છાપરીયાળી ગામની પ્રાથમિક શાળા છે. અને આ તમે જોઈ શકો છો અનેક અનેક એવું બાંધકામ છે, લાકડાનું બાંધકામ છે. પિલર તમે જોઈ શકો છો, ખૂબ જૂના તમે લાકડું જોઈ શકો છો. અત્યારે તો જર્જરિત, ખૂબ જ જર્જરિત થઈ ચૂક્યું છે. પણ એકવાર તમે જો છાપરીયાળી ગામ તમે આવો તો તમે આ ગામની મુલાકાત લેવી જોઈએ, અવશ્ય લેવી જોઈએ. અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને એમના માતાશ્રી જ્યારે અહીંયા આવતા 15-20 દિવસ સુધી અહીંયા સમય પસાર કરવા આવતા, જ્યારે તેમની પાસે ટાઈમ હતો ત્યારે એ ટાઈમમાં એ લોકો અહીંયા આવતા અને 15-20 દિવસ અહીં રોકાતા. ખૂબ સારી એવી આ જગ્યા છે. તમે આ બાજુ આવો તો અહીંયા અવશ્ય મુલાકાત લ્યો. આવો ઐતિહાસિક જગ્યાઓ હવે લુપ્ત થઈ રહી છે. જોઈ શકો છો તમે છાપરીયાળી ગામમાં આવેલો હવા મહેલ.
આ હવા મહેલ ટોટલ 2 માળનો છે. આપણે નીચેનો ભાગ તો જોયો, હવે આપણે લોકો ઉપરના ભાગમાં શું જોવા લાયક છે તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. હું તમને ઉપર જઈને સીડીઓ ઉપર ચડવાની છે ત્યાંથી બતાવું છું કે ઉપર શું જોવા લાયક છે અને અહીં ઉપર ચડાય એવું છે કે નહીં, તમને બધી વસ્તુ બતાવીશ. તો અમારા વ્લોગમાં તમે લોકો બન્યા રહેજો. સુંદર મજાનો હવા મહેલ છે અને અત્યારે ઉપરનો ભાગ પણ એવો જ અડીખમ ઊભો છે, પણ જોઈને ચાલુ એવું છે.
અમે લોકો ઉપરના માળ ઉપર આવી ગયા છીએ. સુંદર મજાના તમે ઓરડા જોઈ શકો છો. અત્યારે તો આ સારી હાલતમાં છે, પણ થોડાક વર્ષો પછી તમને આ જોવા નહીં મળે, કેમ કે આ જર્જરિત થવા મળ્યું છે ઉપરથી. અને સામેની બાજુમાં આની બે બાજુ બાલ્કની છે અને સામેની બાજુમાં જ્યાં છાપરીયાળી ગામ છે, તમે સામેના ડુંગરનો સુંદર મજાનો નજારો અને પવન પણ સારો એવો આવે છે, તમે આનંદ લઈ શકો છો.
તો તમને અમારો આજનો આ યુટ્યુબનો વિડીયો ગમ્યો હશે તો આવા નવા ઐતિહાસિક જગ્યાઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. અને અમે ત્રણેય પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ. તો ત્યાં જઈને અમને ફોલો અને સબસ્ક્રાઇબ બંને કરી લો. ત્યાં સુધી મળીએ, જય શ્રી કૃષ્ણ, નવા વિડીયોમાં.